એ ગામડામાં રેતા 52 પતે ખેલતા, પૈસા બધાય હારતા રે. 52 પતામાં ત્રણ એકારે મોટા, લાખો રૂપિયા એમાં નાખતા રે. એ ગામડામાં રેતા 52 પતે ખેલતા, પૈસા એમાં હારતા રે. ઓલો રૂખરો ને ગોબરો હારા ઓલા પૈસા, બીજા બધાય જલસા કરતા રે.
એ મારું નામ ક્યાં લે હીમાં?
તે તું હારતો નથી પૈસા?
કે એવા તારા બાપ હું કાયમ મારું છું. હે જાડા, હે તો જુગાર રમવાનો મતલબ શું?
આયો.
આયો. બાકી આ ઝાડિયો રહ્યો ને બધાના પૈસા બૂસ મારીને વહી જાય છે જીતી જીતી.
એ હું કાંઈ નથી જીતતો, હું તારો ડો રોજ હારી જાઉં.
એ ખોટી ના ખોટું બોલમાં કોઈ દી એક રૂપિયો ન હાર્યો, બધાને જીતેસ તું પૈસા.
તું પૈસા નાખ ને.
હાલ હું હો આવી.
આવી.
હા.
હા હાલે હાલે, હું સૌ સૌ હું અહીંયા.
વિયોજન.
ના ના, જાતો છે અહીંથી લે.
હે કાંઈ વાંધો નહીં, લાલ 200 આવ્યો.
એ હાલે.
હાલો 400.
ડાયરેક્ટ 500 ની નાખવાય.
એ 600 હાલ.
તો હું ગઈ.
હાલે 600.
હાલ 600 હું આવ્યો.
હે એ 200 વાળી કાઢવી છે.
હમ.
ખોલ ખોલ ખોલ.
શું હે?
શું છે?
એક હતું.
હા.
બરોબર.
હા.
એક બાદશાહ અને એક એકો.
બાદશાહ કલર છે, કલર દેખાય છે.
ગબરા જીતી ગયા, ગબરા જીતી ગયા.
માં થઈ ભાઈ.
માયદો દરરોજ બધાના પૈસા જીતતો તો, લે આજ હારી ગયો ને.
લા વાડીએ સીંડું તો દી આવ્યો. કાંઈ ઘા જઈને છોડીને કેવું જશે કે તને છોકરો જોવા આવે છે, એ પાછો પોલીસ વાળો છે. એને જઈને કહી દઉં કે તૈયાર થઈ જા ઘાય ઘા. લાય હેલો જાઉં.
કોનો ફોન આવ્યો? આ તો મારા બાપુ. હા બાપુ, ના નોકરી ઉપર સૌ, બોલો ને. છોકરી જોવા? એ બાપુ, અત્યારે છોકરી જોવાનું ન રખાય, મારે રજા હોય ત્યારે રખાય. અત્યારે નોકરી ઉપર સૌ, ફતેપુરમાં ટપુભાઈને ખરે. પણ તમે બાપુ સવો ને. હા વાંધો નહીં, હાલો પેલા છોકરી જોવા જાઉં છું હો. હા તે વાંધો નહીં, સારું હાલો નીકળું છું. તમે કહો એટલે મારે ક્યાં જવું? સારું હાલો.
શું કરવું, આ મારા બાપુ હારે ને હારે કે છોકરી જોવા જા. ટપુભાઈ ફતેપુરમાં લાય જાવા દે, હા ગામમાં ઘર તો ગોતી જ લઈશ.
હલે કોની હાલ હે?
આની.
એ ભાઈ હાલ ને ભાઈ.
મારી હે?
ના ના
હાલો હાલો.
હું ગયો.
એ આ બધું શું છે?
હું આવી બસો. એ બાપુ જુગાર રમી શીકા.
એ ફૂલી, એ જુગાર રમવું નથી, તને છોકરો જોવા આવે છે, એ પાછો પોલીસ વાળો છે.
એ ભલે ને આવતો જોવા, આપણે જુગાર રમીમાં થોડા કઈ નાના બાપના થઈ જઈશું.
હે પણ તારો ડો પોલીસ વાળો હે, અમને મારશે તો?
એ કાંઈ નો કે, મને જોવા આવે છે, કાંઈ આપણને પકડવા ના આવતો.
એટલે એ તો પછી બનાવી કહેવાય, કઈ કઈ નો ચાલુ રાખો.
હા હા
એ આ જુગાર બંધ કરો, રમવું નથી.
એ ઓ
તમે જાઓ, બંધ કરી દઈશું, જાઓ.
હા,
એ હું ઈ છોકરો હેલો આવે છે, એકલો છે, હું ને લેવા જાઉં છું. હું પાછો આવું ત્યાં બંધ હોવો જોઈએ જુગાર, નકર તારો વારો સડાઈ દઈશું.
એ હા, એ હો પણ
હું લેવા જાઉં છું છોકરાને.
એ હાલો હાલો, આવનું રમવા હાલો.
એ ના રે ના, મારા બાપુ ભલે ને કેતા એવા છોકરા દાયા રાખે, બાકી જુગાર રમવાનું થોડું કાંઈ બંધ કરવાનું હોય. મને જુગાર રમવાનો તો બહુ શોખ છે, બહુ.
હે તો હાલ હાલ, તારી હાલ.
હા ચાલુ કરો, હાલો પાછા.
હે
હું આવી બસો.
હાલ બસો, હું આવ્યો.
હાલ 400.
400 તો જો
હા બે દહા હતા.
હા બોલો, હમણાં આ ઓલો છોકરો આવી આવશે ને, આ બોલો મારી છોડી રહી મોટો જુગાર રમે કાંઈ નહીં. બોલો ગામના ભેગા કરીને નકરો જુગાર જ રમે, શું કરું બોલો, લોહી પી ગઈ મારી છોડી. આ છોકરો હમણાં વી આવશે હોતા, જો ઈ આવી ગયો જો છોકરો. એ ઊભું રાખ બટા, ઊભું રાખ. એ હું ટપુ ભાઈ, અને મારા ઘરે આવવાનું તારે.
સારું કર્યું તમે મને આ મળી ગયા. પછી મારા બાપુએ એવું કીધું હતું કે છોકરી જોવાની હતી.
હા ઈ મારા ઘરે જવાની, તું લુગડા પહેરીને વી આવ્યો
ના, એમાં એવું હતું, હું નોકરી ઉપર હતો ને મારા બાપુનો ફોન આવ્યો હતો, સમજ્યા?
એવું છે?
હા, તો જલ્દી મને છોકરી દેખાડી દો એટલે પછી પાછો હું નોકરી ઉપર વહી જાઉં.
એ હાલ હાલ બટા હાલ તો.
જલ્દી બતાવી દો.
હાલો એ પૂરો ને પૈસા.
હા આપણે
હવે મારે જાજુ ના રમવું હો ગોબરા, મારી પાસે આવજો, જાજા નથી.
અરે ફૂડી હું શું કહું, હવે તારો બાપ બંધ કરી દે, તાર બાપા બોલાવે ગયા ખબર હે ને?
શું એ નથી બંધ કરું, રમવા મનો સાનમાના કોઈ નહીં આવે.
એ તારો બાપ તને છોકરો જોવા આવે હે?
ભલે ના આવતો હોય, એ કઈ નહીં કઈ આપણને કઈ કે.
એ બંધ કરો, એ આવી ગયો છોકરો, બંધ કરો ને, આ તમે બંધ કરી દો ને.
એ આવો આવો બની સારું ને આરામ. હાલો હાલો બેસી જાવ હાલો.
એટલે આ શું હાલે?
હું ગઈ.
એ જુગાર નહીં બીસે અને હવે તમારે ઉપાધિ નહીં હે જાડા?
જુગાર
કેમ કે હા પોલીસ વાળા ભેગા
હું બનાવી પકડાવી ને, અને સમજો મારે તો દારૂ નહીં કરવું ચાલુ.
સારું ને આ ઈ હાસું નહીં તો કે
હે આ જુગાર રમાડે કોણ?
તમ તાર તાર છે ને બે નંબર નો ધંધો કરવાનો. હવે તાર બનાવી છે ને તારે શીની ઉપાધિ છે?
હે હું તમારો હગો નથી થઈ ગયો હજી. હે આ ઘરે આવડા આવડા જુગાર રમાય અને આ સોડી રમે, કઈ ના શરમ શેક નહીં. એ ઊભી નહીં થા, ઊભી નહીં થા. હું તો અહીં સોડી જોવા આવ્યો અને અહીં જુગાર હાલે. એ ઊભો થા, થા ઊભો.
એ બંને ઉપર શું થયું?
હવે બનેવી કેમાં? હું તારો કઈ બનેવી નથી થઈ ગયો.
હો ભૂલ મળે.
તારી ના, અલે ઊભો થા, ઊભો થા.
હાલે બને બે છે જ રહ્યા.
બનેવી ગયો તમારો ખરી.
એ પણ તમારે મારી હારે લગ્ન ન કરવાના?
અલે મૂંગી મત, મારે કાંઈ તારે લગ્ન નથી કરવા. તું તો હારે હારે દારૂ પીતી ઈશો, બેવડી ઈશો, સમજો? અને જુગાર રમો હો, જુગાર.
એ દારૂ નથી પીતો.
અલે આગડાય આગડાય, અને પાછા બનેવીને દીકરા થાવ છો.
એ ભૂલ થઈ ગઈ બેન.
હે હે એ
એ માળી.
એ બટા હશે, રેવા દે ને પણ.
ડોહા, બટા બટા નો કરો, સમજો? આ પૈસા જોવો તમે, કેવડો જુગાર હાલે છે. અલે હવે આજ પછી અહીં જુગાર રમી ને તું એટલે જેલમાં તને ઠોકી દઈશ હો.
એ ઓ.
અરે આ બેન જેલમાં ઠોકી દઉં છું અને આમ છોડાવવા હોય ને તો જામીન લાવજો. હવે થવાલજી ના હાલો. અને સમજો, હું આવ્યો તો છોડી જોવા, પણ હવે I think case હાથમાં આવ્યો.
લઈ લે તારી મને.
પણ બાપુ, મને થોડી ખબર હતી કે આવું બધું થાય છે.
તારા લીધે ઓલા બે પુરાઈ ગયા જેલમાં.
હવે બેન છોડાવવા જવું પડશે ને આપણે.
હું કાંઈ જવાનો નથી છોડાવવા. શું આમાં તારું નક્કી નથી થતું છે? શું જાજે એકલી છોડાવવા જવું હોય ને તો.
હવે બસ એ બધું જવા દ્યો. હવે ઓલા બેને છોડાવવા જોઈશે, પણ શું કરું, કંઈક આઈડિયો કરું.